તમે જોઈ રહ્યા છો શ્લોક દર્પણ ન્યૂઝ. RNI માન્ય તંત્રીઓ દ્વારા વડોદરા સાંસદને ના નામે કહેવાતું પત્રકારત્વ કરી સમાજમાં અરાજકતા ફેલાવતા ઇસમો વિરુદ્ધ કાર્યવાહી કરવા રજૂઆત. વડોદરાના RNI, Register News Paper for India, માન્ય તંત્રીશ્રીઓ દ્વારા આજ રોજ વડોદરાના સાંસદ ડો. હેમાંગ જોશીને આવેદનપત્ર આપીને રજૂઆત કરવામાં આવી હતી કે પાછલા ઘણા સમયથી વડોદરા શહેર, જિલ્લા સહિત સમગ્ર જગ્યાએ MSMEના સર્ટિફિકેટ કઢાવી બની બેઠેલા કહેવાતા તંત્રીઓ અને ઇસમો વિરુદ્ધ યોગ્ય અને ન્યાયિક તપાસ કરી સમાજમાં અરાજકતા ફેલાવી લોકોને જાણે અજાણે ગેરમાર્ગે દોરી પત્રકારોને લાંછન લાગે તેવા કૃત્યો કરી સાચા અને પ્રમાણિત તંત્રીઓ અને પત્રકારોની લાગણી દુભાય તેવી પ્રવૃત્તિઓ બે રોકટોક વગર થઈ રહી છે, જે સમાજ માટે ઘણું જ હાનિકારક અને બજારમાં પત્રકારત્વની છબી સાવ નિમ્ન કક્ષાએ પહોંચી જવા પામી છે. પ્રિન્ટ મીડિયામાં ન્યૂઝ પેપર કે ન્યૂઝ ચેનલ શરૂ કરવા માટે જરૂરી દસ્તાવેજો આપી કલેક્ટરશ્રી તરફથી એડ્રેસ અને પોલીસ વેરિફિકેશન કરાવી જરૂરી પ્રોસેસ કરવી પડે છે, પરંતુ પાછલા ઘણા સમયથી ફક્ત ઈમેલ આઈડીના આધારે બીજી જરૂરી કોઈ જ કાર્યવાહી ના કરીને જાતે જ મન ફાવે તે નામ રાખી MSME certificate કઢાવી પત્રકારત્વ કરતા લોકોનો ઉત્તરોત્તર ગંભીરપણે વધારો થઈ રહ્યો છે, જેઓ કોઈ પણ પ્રકારના નિયમો અનુસરતા નથી. MSME નું ખોટું અર્થઘટન કરી જાણે અજાણે પત્રકારત્વ જેવી સેવાકીય અને જવાબદાર વ્યવસાયને યોગ્યતા ના ધરાવતા બિન અનુભવી લોકો દ્વારા લાંછન લાગે તેવા કૃત્યો પણ અસામાજિક તત્વો દ્વારા કરવામાં આવી રહ્યા છે, જે અસામાજિક પ્રવૃત્તિઓને પણ વેગ આપે છે. આ સંદર્ભમાં વડોદરાના RNI માન્ય તંત્રીશ્રીઓ દ્વારા તારીખ 1/1/2025ના રોજ વડોદરા કલેક્ટરશ્રી તેમજ વડોદરા પોલીસ કમિશનરશ્રીને પણ ખૂબ જ મોટી સંખ્યામાં ભેગા થઈ એક આવેદનપત્ર આપી આવા નિયમ વિરુદ્ધ જઈ જાતે જ બની બેઠેલાના નામે બનાવટી પત્રકારત્વ કરતા લોકોને અંકુશમાં લાવી યોગ્ય કાર્યવાહી કરવા રજૂઆત કરેલ હતી, જેમાં તેઓ તરફથી પણ ઘણો સારો જ પ્રતિસાદ અમોને પ્રાપ્ત થઈ કાર્યવાહી કરવામાં આવી રહી છે. RNI માન્ય તંત્રીઓ દ્વારા સાંસદને માગણી કરવામાં આવી હતી કે તેમના દ્વારા પણ ઉચ્ચ અધિકારીઓ સાથે થતી સંકલન સમિતિમાં આ વિષય સંદર્ભે સમીક્ષા કરી ઝડપથી કાર્યવાહી થાય તે દિશામાં યોગ્ય અને જરૂરી સલાહ સૂચનો કરી યોગ્ય તપાસ કરાવશો, તેમજ Ministry of Information and Broadcasting, જે કેન્દ્ર સરકારમાં આવે છે, તેમાં સાંસદ દ્વારા પત્ર લખી યોગ્ય દિશા સૂચન મંગાવી તેની સ્પષ્ટ ગાઈડલાઈન પ્રસિદ્ધ થાય તે દિશામાં કાર્યવાહી કરવામાં આવે તેવી આશા અને અપેક્ષા રાખીએ છે. આજ રોજ આપેલ આવેદનમાં ઉપરોક્ત બાબતો સ્વીકારી ધટતું કરવા રજૂઆત કરવામાં આવી હતી. જો આમ નહીં કરવામાં આવે તો આવનારા દિવસોમાં વડોદરાના તમામ રજિસ્ટર તંત્રીશ્રીઓ અને માલિકો દ્વારા ઉગ્ર આંદોલન કરી કોર્ટ રાહે કાયદેસરની કાર્યવાહી કરવાની ફરજ પડશે તેવી ચીમકી પણ ઉચ્ચારી હતી. આ ઉપરાંત નવનિયુક્ત વડોદરા કલેક્ટરશ્રીને પણ પત્રકારોએ શુભેચ્છા મુલાકાત કરી અગાઉ આપેલ આવેદનપત્ર વિશે ધ્યાન દોર્યું હતું.
કઈ માંગને લઈને આજે કલેક્ટર કચેરી આવ્યા છે? શું માંગ છે તમારી? કોને મળવાના છે? કોને રજૂઆત કરવાના?
આજરોજ વડોદરાના RNI માન્ય તંત્રીશ્રીઓ દ્વારા વધુ એક વખત વડોદરાના માનનીય સાંસદ હેમાંગ જોશીને અમે રજૂઆત કરવા માટે આવ્યા છે. MSMEના નામે જે આ બોગસ તત્વો જે બજારમાં પોતાની દુકાનો ખોલીને બેઠા છે તે વિરુદ્ધમાં સખતમાં સખત કાર્યવાહી પોલીસ તંત્ર દ્વારા કરવામાં આવી રહી છે. તે વિષયમાં વધુમાં અમે આજરોજ હેમાંગ જોશીને એ વિનંતી કરવા માટે આવ્યા છે કે આપ શ્રી Ministry of Information and Broadcasting ડિપાર્ટમેન્ટમાં એક પત્ર લખીને આના સ્પષ્ટ ગાઈડલાઇન્સ બહાર પાડવામાં આવે તે ભાઈ MSME જેના નામે જે આ લોકો જે પત્રકારત્વ કરી રહ્યા છે તે ખરેખર કાયદાકીય રીતે છે તે નથી. તમ તે ઘણા લોકોમાં એના વિશે અસમજ ઊભી થયેલી છે. લોકો એવું માને છે કે અમે MSME લીધું છે એટલે અમે પત્રકારત્વ કરી શકીએ. તો એ રીતે તો ડૉક્ટર બનાવવા માટે તે વકીલ બનવા માટે બી જો MSME લઈ લેવામાં આવે તો શું એ વકીલને ડૉક્ટર કહેવાશે? એને શું બીજી કોઈ પ્રોસેસ ફોલો કરવાની નથી? તો આ વિષયનું અમે ધ્યાન દોરવા માટે અને અમે જે અગાઉ પોલીસ કમિશનર, કલેક્ટર અને મ્યુનિસિપલ કમિશનરને આવેદનપત્ર આપ્યા હતા, તેની પણ માનનીય સાંસદશ્રી દ્વારા સંકલન સમિતિમાં દિશા સૂચનો આપીને સમીક્ષા કરવામાં આવે તેવી અમારી આજરોજ માંગણી છે. તેના વિષયમાં અમે આજે સાંસદશ્રીને આવેદનપત્ર આપવા માટે આવેલા છે. હિમાંશુ જોશી, હું લોકમૈત્રી ન્યૂઝનો તંત્રી છું.
જી, આજરોજ કઈ જગ્યાએ, શાના માટે આવ્યા છો, કોને મળવાના છો, શું રજૂઆત છે આપની?
વડોદરા શહેરમાં RNI માન્ય પત્રકારો દ્વારા 1 જાન્યુઆરી 2025ના રોજથી MSMEથી બની બેઠેલા જે પત્રકારો છે એ પત્રકારોના વિરોધમાં એક આંદોલન ચલાવવામાં આવ્યું છે. આ આંદોલનના અનુસંધાનમાં અમે તમામ પત્રકારો ભેગા થઈ, તંત્રીશ્રીઓ ભેગા થઈ અને વડોદરા શહેર પોલીસ કમિશનર શ્રી, કલેક્ટર શ્રી, માહિતી ખાતામાં તેમજ કોર્પોરેશનમાં પણ કમિશનર શ્રી દિલીપભાઈ રાણાને અમે આવેદનપત્ર આપ્યું છે કે આ જે MSMEથી બની બેઠેલા પત્રકારો છે એ ખરેખર પત્રકારો ખોટા છે એવું અમે અગાઉ પણ જણાવેલું. અને આ MSMEથી બની બેઠેલા પત્રકારો એ અમને શીખવાડશે કે અમારે ક્યાં જઈને પત્રકારત્વ કરવાની, કેવી રીતે પત્રકારત્વ કરવાની? જે લોકોને બોલવાનું સેન્સ નથી, પત્રકારત્વની ગરિમા ખબર નથી, એવા લોકો અમને પત્રકારત્વ શીખવાડશે? એ લોકો એમના સ્ટેટમેન્ટમાં એવું કહે છે કે એમની દુકાનો, શું આ દેશનો ચોથો સ્તંભ ગણાતા પ્રેસને દુકાનો કહેવું અને આ દુકાનો કહેવાવાળા શું ખરેખર પત્રકાર છે? આવા પત્રકારો હોય જ ના શકે. ખરેખર આ લોકોના વિરુદ્ધમાં અમે એક ગમે તેટલી લાંબી લડાઈ લડવાની થશે, અમે આ લડાઈ લડીશું. અને આ ખોટી સિસ્ટમથી જે લોકો પત્રકાર બન્યા છે આ સિસ્ટમને અમે નસ્તો નાબૂદ કરીને જ રહીશું. અને અમે એ લોકોને જવાબ આપીએ છીએ કે તમે આ જેમ તેમ ખોટા મોટા જવાબ આપવાનું છોડી દો, ખોટા સ્ટેટમેન્ટ આપશો જ નહીં. કેમ કે જો કદાચ અમે સરકારી લાયસન્સ ધારક પત્રકારોની તમે દુકાન કહેતા હોય ને, તો તમારા તો કદાચ માંડવીના ચાર દરવાજા વચ્ચે પથારા છે, ગમે ત્યારે ટ્રાફિકવાળા કે કોર્પોરેશનવાળા ઉઠાવી દેશે. એટલે તમે તમારા પથારા બચાવવા માટે ધ્યાન રાખો, અમારી દુકાનો અમે સાચવી લઈશું, બરાબર? અને આ દુકાન નથી ભાઈ, આ દેશની ચોથી જાગીર પ્રેસના સરકારી લાયસન્સવાળા પત્રકારો છે, તંત્રીઓ છે. એટલે તમે કોઈ ખોટી એવી બયાનબાજી કરી ને અમને અમારી ગરિમા કદાચ લાગણી દુભાય એવા સ્ટેટમેન્ટો કરવાથી અમને કંઈ જ ફરક પડવાનો નથી, કેમ કે અમારી પાસે આરએનઆઈનું સરકારી લાયસન્સ છે. જે ગરિમા જશે તો તમારી જશે, લાંછન લાગશે તો તમારું જ લાગશે. કેમ કે તમે MSMEનું સર્ટિફિકેટ ધંધો કરવા, પણ ધંધો જો તમારે મીડિયાનો કરવો હોય તો બ્રોડકાસ્ટમાંથી કાં તો આરએનઆઈમાંથી તમારે લાયસન્સ લેવું પડે. એ લાયસન્સ તમારા પાસે છે નહીં, એટલે બની બેઠેલા પત્રકારો તમે છો. આજે આ વડોદરાનો અવાજ દિલ્હીમાં જાય, વડોદરામાંથી જે દિલ્હી માટે પ્રતિનિધિત્વ કરેલું એવા શ્રી ડૉક્ટર હેમાંગભાઈ જોશી, જેઓ અમારા સાંસદશ્રી છે, આજે અમારો અવાજ લઈ અને એ દિલ્હીની પાર્લામેન્ટમાં જશે અને આ જે સિસ્ટમ છે એ સિસ્ટમની અંદર જે કંઈ સુધારા વધારા કરવા હશે એ કરશે અને આવા બની બેઠેલા પત્રકારોને હંમેશા માટે નષ્ટ કરીને જ રહીશું. વિક્રમભાઈ ડાભી, તંત્રી, સાવધાન વડોદરા સમાચાર.